દસાડા તાલુકાના આદરિયાણા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી મહાખેલ કુંભમાં ઝળક્યો, ગોલ્ડ મેડલ જીતી શાળા, ગામ અને પરિવારનું નામ રોશન કર્યું. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી એ કહેવત સાર્થક કરતા પિયુષભાઈ બાબુભાઈ લોલાડિયા. પિયુષભાઈ બાબુભાઈ લોલાડિયા સામાન્ય પરિવારમાંથી આવતા, જેના માતા પિતા ખેતી મજૂરી કામ કરતા અને ઝૂંપડ ઝૂંપડામાં રહેતા પિયુષભાઈ બાબુભાઈ લોલાડિયા આદરણીય પ્રાથમિક શાળા ગામે અને પરિવારનું નામ રોશન કર્યું છે. પિયુષભાઈની પાછળ વ્યાયામ શિક્ષક અજીતસિંહ રથવી અને મહેશભાઈ જાદવની અથાગ પરિશ્રમ, મહેનત અને પરિશ્રમ થકી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત રમત ગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ગુજરાત સરકારના આયોજિત ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરો રાજ્ય કક્ષા એથ્લેટિક્સ સ્પર્ધા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં નડિયાદ ખાતે દિનાંક ચૌદ એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી કાર્યરત છે. ત્યારે સાથે સાથે દિવ્યાંગ રાકેશ રથવી પણ રાજ્ય કક્ષા એથ્લેટિક સ્પર્ધા તાલુકાનું જિલ્લા કક્ષાને રમીને શાળાના, ગામનું, પરિવારનું નામ રોશન કર્યું છે. ત્યારે દસાડા તાલુકાના આદરણીય આદરણીય શાળાના વ્યાયામ અને વિરાટ કદ ધરાવતી પરાંગત પ્રભાવિત એવા બે યુવાનો વિદ્યાર્થીઓ દિવ્યાંશ રાકેશ રથવી અને પિયુષ બાબુ બાબુજી લોલાડિયા શાળા વતી વિદ્યાર્થીને અંડર ઇલેવન સ્પર્ધા ભાગે લેવા ગયેલ, જેમાં પચાસ મીટરની દોડ બ્રોડ જમ્પ સ્પર્ધા પરિપૂર્ણ કરી સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રથમ અને ગુજરાત રાજ્ય કક્ષાના સ્પર્ધામાં ગોલ્ડ અને સિલ્વર બંને મેડલ મેળવી રાજ્ય લેવલે પસંદગી પામતા શાળાના અને ગામનું ગૌરવ વધારવા વધારતા અમો શાળા પરિવાર અને શાળા વ્યવસ્થાપક સમિતિ હર્ષની લાગણી વ્યક્ત કરતા યુવાનને ખેલ સહાયક અજીતસિંહ રથવી સરકારને અઢળક શુભેચ્છા સહ અભિનંદન પાઠવીએ છે. સાથે સાથે મહેશભાઈ જાદવ લોલાડિયા એક વર્ષ અગાઉ કહેલા લોઢામાં લકીરમાં શબ્દો અને વિદ્યાર્થીઓને રાજ્યમાં મેડલ લાવશે કેમ વીરશે, ત્યારે પિયુષભાઈએ ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મેળવી આદરિયાણા ગામ અને પ્રાથમિક શાળાનું નામ રોશન કર્યું છે. સાથોસાથ સુરેન્દ્રનગર જિલ્લા તેમજ પાટડી તાલુકાનું, દસાડા તાલુકાનું પણ નામ રોશન કર્યું છે. આ તકે આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી આગળ વધવા માટે લોકોએ સામેથી આવી મદદ કરી આવા વિદ્યાર્થીઓની મદદ થાય તે માટે અને વિદ્યાર્થીઓ આગળ વધે તે માટે રાજ્ય સરકાર તેમજ રાજ્યના નેતાઓ તેમજ ધારાસભ્ય અને સાંસદો આગળ આવી આવા બાળકોને પ્રોત્સાહિત કરે તો ભારત દેશનું પણ નામ રોશન કરી શકે છે.
આ પિયુષભાઈ ભગાભાઈ લોલાડિયા, જે આદરણા ગામ, આદરણા પ્રાથમિક શાળા એના વિદ્યાર્થી છે. તે પોતે ગર્વ લેવા જેવો વિદ્યાર્થી. ગામ અને શાળાનું જે નામ રોશન કર્યું છે, એ પોતે તાલુકા તાલુકામાં ફર્સ્ટ, વ્યાયામમાં જિલ્લામાં ફર્સ્ટ અને બીજું કે આખા આદરણા ગામને જે નામ રોશન કરે એમ જે રાજ્ય કક્ષાની સ્પર્ધા જે નડિયાદ રમાયેલી, એમાં રાજ્ય કક્ષામાં એ ભાઈ પોતે જ પિયુષ ભગાભાઈ પચાસ મીટર દોડમાં આખા ગુજરાત રાજ્યમાં ફર્સ્ટ ગોલ્ડ મેડલ મેળવે છે અને બીજું કે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ જે બીજી ઇવેન્ટ છે એમાં એ સિલ્વર મેડલ મેળવે છે. એથી અમે પોતે આખો આદરણા પ્રાથમિક શાળા સ્ટાફ, આદરણા ગ્રામ પંચાયત તથા અમે બધા ગર્વ અનુભવીએ છીએ, કારણ કે આવું છોકરું જે આખા ગુજરાતમાં જે આદરણા ગામનું જે નામ રોશન કર્યું એ બદલ અમને પણ ખૂબ ખૂબ આનંદની લાગણી છે, કારણ કે આવું જે બાળક હોય એ આખા ગુજરાતમાં એક જ વ્યક્તિ હોય છે. એ પોતે જ એ વ્યક્તિએ જે એની મહેનત અને જે લગનથી જે આખા સ્ટાફનો અમારા એની પ્રત્યે અમને લાગણી હતી કે ભાઈ આદરણા ગામનું રોશન નામ એ આખા ગુજરાતમાં એ રોશન કરે અને અમને એની પર હતું જ ગર્વ કે લાવશે જ. એટલે અમે બધાએ આખા એક વર્ષથી, બે વર્ષથી મહેશભાઈ સાહેબ અને પોતે બે વર્ષથી એની પાછળ મહેનત કરી રહ્યા હતા. ત્યાં એ તાલુકામાં ફર્સ્ટ, જિલ્લામાં ફર્સ્ટ અને આખા જે રાજ્ય કક્ષાએ ગુજરાત રાજ્ય લેવલે ખેલ મહાકુંભ જે ગુજરાત સરકાર પ્રેરિત, એમાં પણ એ ભાઈ વ્યક્તિએ જઈ અને બે દિવસ જે ખેલ મહાકુંભ ચાલેલો એમાં એ ભાઈએ ત્યાં અમને આદરણા પેસેન્જર શાળાને ગોલ્ડ મેડલ અપાયો છે. એ બદલ આદરણા સ્કૂલ આ જીવન એ વિદ્યાર્થીની ઋણી રહેશે અને સાથે સાથે તાલુકો ગુજરાત લેવલે, સ્ટેટ લેવલે આદરણાનું ગામ પિયુષ ભાઈએ જે નામ રોશન કર્યું છે એમાં અમારા ગામના આગેવાનો, ગામનો અમારો સ્કૂલનો સ્ટાફ અને ગામ હર્ષની લાગણી અનુભવે છે.
બેટા, શું નામ તારું?
મારું નામ લોલડિયા પિયુષ બાબુભાઈ, છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મને નાનપણથી જ સ્પોર્ટમાં ભાગ લેવાનો ખૂબ જ આનંદ હતો અને અત્યારે હું જોઉં તો ક્યારે મને સ્પોર્ટમાં નથી બીક અને ના કંઈ હતું અને જ્યારે નાનપણથી હતો ત્યારે જ મને રમવાનો ખૂબ જ આનંદ આવ્યો. પહેલે મને એવું થયું કે અત્યારે જો આમાં ભાગ લઈશું તો આવું આગળ જવા મળશે, નેશનલે રમવા જવા મળશે અને આવો મેડલને પણ જોવા મળશે, આપણે સ્પોર્ટના બૂટ પણ જોવા મળે. અને આપણે જો અત્યારે મારે તાલુકો, જિલ્લો અને જિલ્લો સુરેન્દ્રનગર અને નડિયાદમાં પણ નંબર લઈને આવ્યો હું. અત્યારે ગઈ સાલે હું ગયો તો ત્યારે મારો નહોતો નંબર આવ્યો, તે બીજી વખત મેં ટ્રાય લીધી. આ વખતે મારો ખૂબ જ આનંદ છે કે મને બે, એક ગોલ્ડ અને એક સિલ્વર મળ્યું છે.
મારો આનામાં ભાગ છે અજીત સર, મહેશભાઈ સર, એમના હિસાબે જ આટલો આગળ વધ્યો છું.
આખી પેસેન્જર શાળાના છે.
અને આખી આદરિયાણા શ્રી પેસેન્ટર શાળા આદરિયાણા, આના હિસાબે આપણી સ્કૂલનું નામ રોશન કર્યું, આદરિયાણાનું નામ રોશન કર્યું અને આખું ગૌરવનું શાળાનું નામ રોશન કર્યું. મારા મમ્મી પપ્પા, મારા પપ્પા એ ખેડૂત છે, એ ખેડૂતમાં કામ કરે છે અને મારા મમ્મી એ પણ ખેડૂત. મેં બે ભાઈઓ છે.
એમાં મોટું કોણ છે?
મારો ભાઈ મોટો એ હે ને એ કામ કરે છે કે કામ નહીં કરતો, ખેતી કામ કરે છે, એ ભાઈ મજૂરી કરે.
ખેતી ખેતી વર્ક
હવે નક્ષ છે નેશનલ રમવા જવાનું છે અને હવે ઓલ ઇન્ડિયામાં રમવા જવાનું.
all India
હા, સતમાં ખરા. હવે જ્યારે પણ અમે રમવા જાશું તો ઓલિમ્પિકમાં રમવા જાશું અને ઇન્ડિયા લેવલે પણ રમવા જાશું.
India level medal લાવો.
Volleyball, basketball, cricket, swimming, fencing એ બધું પણ રમવા. મને અત્યારે દોડમાં રેન્ક મળ્યા. મને અત્યારે જાણે પણ હું જ્યારે ગોલ્ડ મેડલ મળ્યું અને એક સિલ્વર મેડલ મળ્યું.
Gold medal.